સહકારી સંઘના ઉમેદવાર તરીકે માતર બ્લોક વિભાગમાંથી ભગવતભાઈ કાલિદાસ પરમારને ભાજપના મેન્ડેટ ઉપર તેમને ચૂંટણી લડવા માટેની એક આદેશ કરેલો. એના અનુસાર તેની સામે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી હતા. તો અમારો તો પાર્ટીની એક વિનંતી છે કે ભાઈ, પાર્ટી એને કેસરીસિંહ સોલંકી જીતી ગયા છતાંય અમે તો અત્યારે એમ કહેવા માગીએ છીએ કે ભાઈ, પાર્ટી એને વિરુદ્ધ એક્શન કેમ નથી લેતી? એની માટે અમે બધાનું એક મંતવ્ય છે કે ભાઈ, એને પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એને તત્કાલ ધોરણે એને સસ્પેન્ડ કરે. અને આવનારા દિવસોમાં આ પણ ઇલેક્શન આવી રહ્યા, જિલ્લા પંચાયત છે એવા, તો ત્યાં આગળ પણ આ નુકસાન કરશે. તો અમે તો એટલું જ વિનંતી કરીએ છીએ પાર્ટીને કે ભાઈ, જો પાર્ટી નાના મોટા કાર્યકર્તાઓને જો સસ્પેન્ડ કરતી હોય તો આવા પણ દાખલા ઘણા બધા છે. વાવ ઇલેક્શનની અંદર જો જોઈતારામભાઈ જે હતા એમને પણ સસ્પેન્ડ કરેલા. તો આ તબક્કે અમે તો એમ કહીએ છીએ કે પાર્ટીની સામે જો ઉમેદવારી નોંધતા હોતા પૂર્વ ધારાસભ્ય, તો એને તત્કાલ ધોરણે સસ્પેન્ડ કરવા એવી અમારી નમ્ર અપીલ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે એમને રહી ચૂકેલા છે, તો પાર્ટી આટલું મોટું ને એમને નેતૃત્વ આપેલું છે. કોઈ કારણસર પાર્ટીને એમના વિચારો બદલેલા હતા તો નવા ઉમેદવારને આપ્યા અને નવા ઉમેદવાર પણ જીત્યા છે. ત્યારે પણ અમે એમ કહીએ છીએ કે ભાઈ, પાર્ટીની અંદર જોડે રહી અને જો પાર્ટી બીજા ઉમેદવારને જીતાડતી હોય તો એ રીતે અમારું કહેવું છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય તો એને જીતાડવા માટે પાર્ટીના કાર્યકર્તા હોય છે કે પાર્ટીએ જે નક્કી કરેલા ઉમેદવારને જીતાડવાનું પાર્ટીના કાર્યકર્તાનું લક્ષ્ય હોય છે. તો આ હિસાબે અમારું એક વિનંતી છે કે પાર્ટી જો આવા ઉમેદવારને બાગી ઉમેદવાર તરીકે જો લડતા હોય તો એને તત્કાલ ધોરણે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા એવું અમારું માનવું છે. ભારતીય જનતા પાર્ટી તરીકે પૂર્વ MLA રહી ચૂકેલા છે અને ઘણા સમયથી પણ પાર્ટીના નેતા તરીકે એમની ગણના થતી હોય છે, પણ પાર્ટી એમને કયા કારણસર સસ્પેન્ડ નહીં કરતી? એમણે તો જે અમૂલની અંદર પણ એમને એક ઓહાપો કર્યો, જિલ્લા સંઘની અંદર કર્યો, તો આવા બધા નાના ઓહાપોથી પાર્ટીને નુકસાન થતું હોય. અમે પાર્ટીને વિનંતી કરીએ કે આવા લોકોને તત્કાલ ધોરણે સસ્પેન્ડ કરવા એ અમારી માંગ છે. નહીં તો જો પાર્ટી સસ્પેન્ડ ના કરે તો અમે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સામૂહિક રાજીનામું આપવા અમે તૈયાર છે.
કેસરીસિંહ સોલંકી એક મહત્વાકાંક્ષી વ્યક્તિ છે અને એક નંબરના સેલ્ફિશ વ્યક્તિ છે. એમને પાર્ટીએ એટલું બધું આપ્યું છે છતાં પણ એમને ધરાવો નથી. અને એમને તો એક એવું વાક્ય છે, સૂત્ર છે, મેં સબકા ખાઉં મેરા ખાય વો મર જાય. એટલે બધા હોદ્દા ઉપર પટાવાળાથી લઈને પ્રધાનમંત્રી સુધી એમને રહેવાની ગણતરી છે. તો એ ખરેખર ખોટું છે. પાર્ટી એમ એ શું હતા પહેલાં અને અત્યારે શું છે? અત્યારે જે પાવર કરે છે, મની પાવર કરતા હોય કે જે પણ પાવર કરતા હોય, એ જે પાવર કરે છે એ કોના લીધે? પાર્ટી એમને ચાલતા નહોતું આવડતું, બરાબર, સહેજ સહેજ વાતમાં રડતા હતા ખૂણામાં બેસીને. એ વ્યક્તિ અત્યારે એમના હાથ પકડીને પાર્ટીએ આજે આટલા ઊંચા લાયા, આટલા હોદ્દા. 3 મહિના પહેલાં તો હજુ એમને 3 મહિના પહેલાં કૃપકોની અંદર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું. એમની સામે બીજાને ઊભું રહેવું હતું, પાર્ટીના આદેશના કારણે ના ઊભા રહ્યા, એ બિનહરીફ થયા.
કૃપકો ઇફકોની અંદર 6 મહિના પહેલાં એમને મેન્ડેટ એમના નામનું મુકાયું, બીજા લોકોએ ના ઊભા રહ્યા અને એમનું મેન્ડેટ હતું એટલે બીજા લોકો ના ઊભા રહ્યા, એ બિનહરીફ થયા. એમને બધાને ખબર છે, વિધાનસભા માતર આખા ગુજરાતને ખબર છે કે એમણે રાજ્યસભાની અંદર શું કર્યું. એમણે કાયમ ખોટા ધંધા કર્યા છે, બરાબર. મને પોતાને એવું ખબર નથી, એવો એ તો ઉપરના નેતાઓને તમે પ્રશ્ન પૂછો, બરાબર, ત્યાં આપણે પ્રદેશ કાર્યાલયમાં જઈને કે એમને સસ્પેન્ડ કેમ નથી કરતા, એનું કારણ તો એ જ બતાવી શકશે, સાચો જવાબ એ જ આપી શકશે. બાકી જે તે લીધે અત્યારે બી એ જે જીત્યા છે સંઘમાં, એ એવું કહે છે કે હું તો પાર્ટીનો જ છું. જ્યારે વોટ લેવાનો હોય ત્યારે એવું કે હું તો પાર્ટીનો જ છું, મને પાર્ટીએ ક્યાં સસ્પેન્ડ કર્યો છે. અને એનો લાભ ભારતીય જનતા પાર્ટીના નામનો એ લાભ લઈ અને લોકો જોડે વોટ લઈ લે છે. લોકો કદાચ એમને વોટ આલતા હશે, એની પાછળનું કારણ એ છે કે બાજુ એમને સસ્પેન્ડ નથી કર્યા, કાલે એ પાર્ટીમાં કંઈક મોટો હોદ્દો લઈને આવશે, એના કારણે લોકો બીવે છે અને એટલા માટે જ એમને લોકો વોટ આપે છે, બીજું કોઈ કારણ નથી. અને ખરેખર પાર્ટીએ છે ને આ વખતે જો નિર્ણય ના લીધો ને કે તો માતર વિધાનસભાની જેટલી જિલ્લા પંચાયતની સીટો છે એની અંદર આ એક મહાભયંકર રીતે પાર્ટીને બહુ મોટું નુકસાન કરશે. જેમ કે 9.9.9નો ભૂકંપ આવે ને એવો ભૂકંપ આ માણસ સર્જે, અને આ પોતે મહત્વાકાંક્ષી માણસ છે એટલે એને કેમ કરીને ગમે તેમ કરી અને પાર્ટીએ સસ્પેન્સ કરવો એવો નિર્ણય લેવો જ જોઈએ. અને ના લે તો પછી બધા પાર્ટીના કાર્યકરો જે છે, પાયાના કાર્યકરો, એ બધા ભેગા થઈ અને કદાચ એવું બી બને આવનાર જિલ્લા પંચાયતની અંદર કદાચ રાજીનામું ના સ્વીકારે તો જિલ્લા પંચાયતની અંદર અવઢવના કારણે લોકો નિષ્ક્રિય રહેશે, જે કાર્યકરોનું સોમાન હણાય છે. આજે કાર્યકરો પાર્ટી કાર્યકરોને 365 દિવસ દોડાય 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 કરે છે અને પાર્ટી જેમ આદેશ કરે કે ભાઈ તમે સંગઠન પર્વ કરો, આ કરો, તમે આ જે જે કામ આપે પાર્ટીના કાર્યકરો કામ ખંતથી કરતા હોય છે અને 80%, 90%, 95%, 99% સુધીનું કામ પાર્ટી માટે પૂરું કરતા હોય છે. એ એમના પોતાના ધંધા રોજગારો બાજુ પર મૂકીને, પરિવારને બાજુ મૂકીને, અમારા એવા કેટલાય પ્રમુખો એવા છે કે એ તો એવું કહે છે કે અમે ઘેર જઈએ ને છોકરાઓ અમને એવું પૂછે છે કે મમ્મી આ ભાઈ કોણ છે? છોકરાઓ ઓળખતા નહીં, એટલું માટે પાર્ટી માટે લોહી રેડતા હોય છે. એવા જે કાર્યકરોના પ્રમુખોને જે હોદ્દેદારો છે એ નિષ્ક્રિય થશે તો ખરેખર પાર્ટીએ વિચારવું પડશે કે નિર્ણય લેવો પડશે કે કાં તો આ પાર્ટીમાંથી આને સસ્પેન્ડ કરવો જોઈએ, નહીં તો પછી આને બિલકુલ જે પાર્ટી વિરોધ પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિ એની જોડે બંધ કરાવી દેવી પડશે. બેમાંથી એક વસ્તુ કરવી પડશે, નહીં તો આવનાર દિવસોની અંદર પાર્ટીના કાર્યકરો ખરેખર નિષ્ક્રિય થઈ જશે. એને સત્તાની લાલસા છે, લોકોને આવી રીતે લાઈવ થઈ લોકોને ગેરમાર્ગે જ દોરે છે, બરાબર. આ પહેલાં બી કેમ અમૂલમાં જ્યારે એ ચૂંટણી લડ્યા ત્યારે જીત્યા નહીં ત્યારે કેમ એને દૂધ ઉત્પાદકો કે આ બધા યાદ નહોતા આવ્યા? પણ હવે નજીકમાં પાછી દૂધ અમૂલની ચૂંટણી આવે છે એટલે લોકો દૂધ ઉત્પાદકોને ઇમોશનલી બનાવી અને આ રીતે કરે છે. અમારી પાર્ટી સત્તામાં છે, બરાબર, અમૂલની અંદર તો એ નિર્ણય લીધો જ છે કે ભાઈ દૂધ ઉત્પાદકોના હવે કોઈ પણ ભરતી કરવામાં આવે તો દૂધ ઉત્પાદકોના દીકરા દીકરીઓ ભણેલા ગણેલા લાયકાતવાળા હોય એ લોકોને નોકરી પર લેવા, બરાબર. એ દરેક સંસ્થાઓની અંદર સહકારી વ્યક્તિ તરીકે કોઈ પણ વ્યક્તિઓને એક મૂકવાના હોય, બે મૂકવાના, એ તો મુકાય છે. એનું કારણ છે કે સરકારની સીધી નજર રહે કે ક્યાંય ખોટું ના થાય એની માટેનું મૂકવામાં આવે છે. તો એ એમની માગણી તદ્દન ખોટી છે. બીજું કે અમૂલે જે તે વખતે આપણે ભરતી કરીને એ ભરતી જ્યારે કરવામાં આવી ત્યારે કોંગ્રેસનું શાસન, કોંગ્રેસની સત્તા હતી અમૂલની અંદર. વિપુલભાઈ ચેરમેન બન્યા. વિપુલભાઈના ચેરમેન બનવાનો તો 2 વર્ષ, 2, 2.25 વર્ષ થયા, કાર્યકર એમનો એટલો થયો છે. એની અંદર તો અમૂલ ડેરીએ જે પ્રગતિ કરી છે એ આપણને નજરે દેખાય એવી પ્રગતિ કરી છે. દૂધ ઉત્પાદકોને બી ભાવ વધારાથી આ માંડીને બધું આપ્યું છે. પણ મૂળ એમને શું છે કે અમૂલની ડેરી જીતવી છે, એટલે અમૂલની અંદર દૂધ ઉત્પાદકોનો અને તથા જે સભાસદો છે એ લોકોને ઉશ્કેરવાની જ વાત છે. અને આવી રીતે હું ઉશ્કેરું તો જ મને બધા વોટ આલશે અને આ બધુંનું જે આયોજન. બીજું એમનું એવું કહેવું છે કે સમગ્ર ચૂંટણી થવી જોઈએ, બ્લોક વાઇઝ ચૂંટણી ના થવી જોઈએ. એમાં એમનું મહત્વાકાંક્ષ છુપાયેલું છે. આમ જો કે બ્લોક વાઇઝ ઇલેક્શન થાય તો એની અંદર દરેક બ્લોકની અંદરથી એક એક સભા, એક એક ડિરેક્ટર જાય અને એ ડિરેક્ટર જાય તો જે તે વખતે જે બ્લોકની અંદર જે પણ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમની રજૂઆત એ બ્લોકનો ડિરેક્ટર રજૂઆત અમૂલની અંદર કરી શકે છે. અને જો સમગ્ર થાય તો એવું થાય કે એક જ બ્લોકના ચાર ચાર ડિરેક્ટરો આવી જાય અને બીજા કેટલાય બ્લોકો એવા હોય એના ડિરેક્ટરો જ ના આવે, તો એ લોકોને કંઈ બી તકલીફ પડે જ્યારે તો એ લોકો રજૂઆત કરે, ત્યાં કોણ કોણ રજૂઆત કરે એમના પ્રતિનિધિ તરીકે? તો એ પણ એમની માગ એ ખોટી છે. દરેક વસ્તુની અંદર એમની મહત્વાકાંક્ષાઓ છુપાયેલી છે, બરાબર. અને જો ખરેખર એમનું બધું જોવા જોઈએ ને તો એમણે બધા કાળા ભ્રષ્ટાચારો બધા બહુ કર્યા છે. આપણે કંઈ ખુલીને માર કહેવાની જરૂર નથી. એ પોતે બી ઘણા કોંગ્રેસના હાથા બને છે અને બીજા જે અમૂલની અંદર પોતાનું વર્ચસ્વ અત્યારે ખોઈ બેઠા છે એવા લોકોના બી એ હાથા બને છે. અને એ જ્યારે જ્યારે તમે એમના દરેક વિડીયો જોશો લાઈવ થયેલા, એ વિડીયો જોશો તો તમને આપોઆપ ખ્યાલ આવશે કે કોકની સ્ક્રિપ્ટ લખેલી એ વાંચી રહ્યા છે. એમને પોતાને તો બોલતાય નથી આવડતું.
બરાબર? એ જે બોલી રહ્યા છે પોતે નથી બોલી રહ્યા, કોકે સ્ક્રિપ્ટ લખીને આપી હોય ને એ જ બોલે છે. એટલે એ કેવું છે કે એ પોતે એમનું મગજ નથી, એમનું મગજ દોડતું જ નથી. તો બધા કાર્યકરો સામૂહિક નક્કી એવું કર્યું છે કે જે સંનિષ્ઠ કાર્યકરો છે એ રાજીનામા આપશે અને રાજીનામા નહીં સ્વીકારે તો જે તે કાર્યકરો બધા ભેગા થઈ અને નિષ્ક્રિય થઈ જવાના છે. બરાબર? અને મોર હંમેશા પીછાથી રળિયામણો હોય. બરાબર? પાર્ટી છે તો એ કાર્યકરોથી છે, એકલા નેતાઓથી નથી. આજે કાર્યકરો જ પાર્ટી જોડે નહીં હોય તો પછી ક્યાંથી પાર્ટી રહેવાની છે? આજે પક્ષ જે કરી રહ્યું છે કે અત્યારે સદસ્યતા અભિયાનની અંદર એવું કર્યું છે, છેક બૂથ સુધી પહોંચ્યું છે. એક બૂથની અંદર 30-30 લોકોને બૂથ કમિટી બનાવે છે, 30-30 લોકોની, 32-32, 35-35 લોકોની. આજે એક બૂથની અંદરથી 30-35 લોકોને બનાવે છે. એટલે પાર્ટી એવું ઈચ્છે છે કે અમે છેક ઘર, લોકોના ઘર સુધી પહોંચીએ અને દરેક ઘરની અંદર પાર્ટીનો એક કે બે સભ્ય વ્યક્તિ એવા હોય જે ભાજપના કાર્યકરો હોવા જોઈએ. બરાબર? એ આ પ્રયત્ન કરી રહી છે કે આપણા વર્લ્ડની મોટામાં મોટી લાર્જેસ્ટ પાર્ટી બને એવો પ્રયત્ન કરી રહ્યો છે. તો પાર્ટીએ સાથે સાથે આ પણ ચિંતા કરવી પડશે, નહીં તો પછી છે ને એવું થશે કે આપણે ગમે એટલો પ્રયત્ન કરીશું પણ પાર્ટી પછી હીરો છે, હીરોમાંથી જીરો થતાં વાર લાગતું નથી.
અત્યારે આખું માતર વિધાનસભા સંગઠન એ રીતે આવ્યા છે, તમામ કાર્યકર્તા હોદ્દેદારો, કે પાર્ટી વિરુદ્ધમાં જે કાર્ય કરે છે, પાર્ટી હજી સુધી એમને સસ્પેન્ડ કર્યા નથી. બે વખત સહકારી ક્ષેત્રમાં પાર્ટીમાં સાથે રહી અને હરાયા છે અને પાર્ટીના કાર્યકરો મૂંઝવણમાં છે કે ખરેખર અમે પાર્ટીમાં છીએ કે સામેવાળા પૂર્વ ધારાસભ્યશ્રી સાથે છીએ.
શું માંગ શું છે?
માંગ એક જ છે. આજે જિલ્લા અધ્યક્ષને બધા સાથે મળીને અહીં આગળ આપવા આવ્યા છીએ કે ભાઈ એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, નહીં તો પછી સમૂહ બધા રાજીનામું આપવા તૈયાર છે.
કેટલા લોકો આવ્યા છો, કયા કયા હોદ્દાવાળા લોકો?
તમામ ચારે ચાર મંડળના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના લોકો એ બધા જ અહીં અને મોરચાવાળા તમામ લોકો હાજર છે.
માનો કે આજે તમારી જે રજૂઆત છે તેને ન્યાય નહીં મળે તો આવનારા દિવસમાં ક્યાં રજૂઆત કરશો?
જી, એટલે રજૂઆત અહીં પહેલા જિલ્લા સંગઠનમાં આપવું પડે અને પછી અહીંથી ન્યાય નહીં મળે તો પ્રદેશમાં પણ જવાની બધાએ ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ ગોરધનભાઈ શિવાભાઈ સોલંકી, મંત્રી શ્રી માતર તાલુકા ભાજપ સંગઠન મંત્રી.
આજે તમે અહીંયા આગળ આવ્યા છો અને કાર્યકર્તાઓ સાથે આવ્યા છો, હોદ્દેદાર સાથે આવ્યા છો, શું માંગ સાથે આવ્યા છો અને કેવા પગલાં ભરાવા છો?
અમે એ માંગ માટે આવેલા કે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ અને આ જાણ છતાં તેઓ કોઈ જ પગલાં ભરવા તૈયાર નથી, તો શું આ જાણતા નહીં હોય કે આ આપણે રાજીનામું કેસરીસિંહને આપી દઈએ કે છૂટા કરી દઈએ? અને જેના કારણે આવનારી ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જો સખત પગલાં ભરવામાં નહીં આવે તો ત્યારે ચાર બેઠકો માતર વિધાનસભા જિલ્લા પંચાયતની ત્યારે ચાર બેઠકો કોંગ્રેસ લઈ જશે.
મારું નામ સુનિલભાઈ પટેલ.
આવ્યા છો આજે?
અમે આ જે જિલ્લા સંઘની ચૂંટણી હતી એમાં અમારી હાર થઈ ગઈ છે અને એક જ ઘરમાં બે જણા ઉભા રહે એવું થયું એટલે કેસરીસિંહ જીતી ગયા, પણ પાર્ટીએ કોઈ એનો નિર્ણય ના લીધો અને કોઈએ કશું કહ્યું નહીં. બરાબર, ઘરમાં આગ લાગે તો ઓલવવા વાળા કોઈ મળ્યા નહીં. અને જો મારું એવું કહેવું છે કે ખેડા જિલ્લાના કોઈ પણ પ્રદેશ અધ્યક્ષમાં કોઈને લેવાના હોય તો મહેરબાની કરીને કોઈ લેશો નહીં, કારણ કે જો પોતાનું ઘર જ ના હાચવી શકતા હોય તો ગુજરાત પ્રદેશમાં જઈને શું એમનું ઘર હાચવી શકવાના છે? આજ મારી વિનંતી છે.
કેસરીસિંહ કેટલા વિરુદ્ધમાં ગયા છે અને કયા કયા બાબતમાં વિરુદ્ધમાં ગયા?
બધી રીતે માર્કેટ યાર્ડમાં ગયા ના જિલ્લા સંઘમાં ગયા.
પાર્ટી કેમ કાર્યવાહી ના કરી?
પાર્ટી ખબર નહીં, પાર્ટી દબેલી હશે, કાર્યવાહી નહીં કરતી.
આજની શું માંગ તમારી?
અમારી માંગ આ જ છે કે એને જે તે કરીને નિર્ણય કરવો જોઈએ, કાં તો અમને કહી દે કે તમે જતા રહો, કાં તો એને કહે કે તમે જતા રહો.